રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે સુરતમાં સાયક્લોથોન યોજાઈ હતી, જેમાં સાયક્લોથોનને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. તો આ પ્રસંગે સુરત જિલ્લા કલેક્ટર, મનપા કમિશનર અને પોલીસ કમિશનરે સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાયકલનો નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી હતી. રાષ્ટ્રીય રમતગમત દિવસની ઉજવણીના ભાગરૂપે રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા, સુરત શહેર પોલીસ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે પોલીસ પરેડ ગ્રાઉન્ડથી સન્ડે ઓન સાયકલ સાયક્લોથોન યોજાઈ હતી, જેને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવાયું હતું. સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર દક્ષેશભાઈ માવાણી પણ ખાસ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંદેશ સાથે સુરતીઓએ વહેલી સવારે ભર વરસાદમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડથી વાય જંકશન થઈ પરત પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધીની તેર કિલોમીટર સાયક્લોથોનમાં પંદરસોથી વધુ સાયકલિસ્ટોએ ફિટ ઇન્ડિયાનો સંદેશો પાઠવ્યો હતો. સાયક્લોથોનમાં નાગરિકોએ, યુવાનો અને અધિકારીઓએ દૈનિક જીવનમાં કસરતને અપનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. જિલ્લા collector doctor Saurabh Parghi, municipal commissioner Shalini Agarwal અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત પોલીસ અધિકારીએ સાયકલ ચલાવી સ્વસ્થ જીવનશૈલી માટે સાયકલનો નિયમિત ઉપયોગ કરવાની પ્રેરણા આપી હતી. તો નાગરિકોમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા અને સાયકલિંગના અનેક ફાયદાને લોકો સુધી પહોંચાડવાના હેતુ સાથે યોજાયેલી સાયક્લોથોનમાં યોજાયેલા સૌએ ફિટ ઇન્ડિયાની પ્રતિજ્ઞા લીધી હતી. સાયક્લોથોનનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોને સાયકલ ચલાવવા પ્રોત્સાહિત કરીને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા પ્રેરિત કરવાનો રહ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય મોહનભાઈ ધોડિયા, અ, મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ, શહેર સંગઠન અધ્યક્ષ પરેશભાઈ પટેલ, મનપા તેમજ પોલીસ અધિકારીઓ, પદાધિકારી, અધિકારીઓ, બાળકો, વડીલો, યોગ પ્રેમીઓ, શાળાના વિદ્યાર્થીઓ સહિત સાયકલિસ્ટો સાયક્લોથોનમાં જોડાયા હતા.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ઓગણત્રીસમી ઓગસ્ટના દિવસે મેજર ધ્યાનચંદના સન્માનમાં યુવાનોને ફિટનેસ માટેના આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. સાયકલિંગ એ દરેક રીતે શરીરને ઉપયોગી થઈ શકે છે. એને એક માનસિક શાંતિ પણ મળે છે, પોતાની જાત સાથે વિચાર કરી શકે છે વ્યક્તિ. એની ચયન પયનની જે પ્રક્રિયા છે એમાં પણ સારો સુધારો જોવા મળે છે. એના સ્નાયુઓ પણ મજબૂત થાય છે અને યુવાનોને પોતે એનો આત્મવિશ્વાસ પણ આમાં વધે છે. સાથે જ્યારે સાયકલિંગ કરતાં મિત્રતામાં પણ વધારો થતો હોય છે. આવા અનેક ફાયદાઓ એ આપણને સાયકલિંગમાં પણ જોવા મળે છે. આ યુવાનો અલગ અલગ ફિટનેસ માટે અલગ અલગ કસરતો કરતા હોય છે અને એમાંથી દરેકમાં ફાયદો થતો જ હોય છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે અનેક પ્રશ્નો લોકો પૂછે છે. એમાં એક પ્રશ્ન હોય છે કે એમની પાસે આટલી ઉર્જા ક્યાંથી આવે છે?
એમનો જવાબ હોય છે કે નિયમિત જીવનશૈલી, સંયમિત ખોરાક અને કસરત. આ એના માટે જે સમય ફાળવ્યો છે એના જ કારણે એ ઉર્જા સાથે આજે યુવાનોને પણ શરમાય એવી ઉર્જા સાથે એ કામ કરે છે, મક્કમ નિર્ણયો લઈ શકે છે. શરીર મજબૂત હોય તો જ મન પણ મજબૂત હોય છે અને તો જ સારા અને મક્કમ નિર્ણય લઈને એનો અમલ પણ કરી શકાય છે. એનો જીવતું જાગતું દ્રષ્ટાંત પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબમાં આપણને જોવા મળે છે. એટલા જ માટે આજે ખૂબ મોટી સંખ્યામાં સુરત શહેરની અંદર યુવાનો દ્વારા, દીકરીઓ બહેનો દ્વારા અને પોલીસના અધિકારી અને કર્મચારીઓ દ્વારા જે સાયકલની જે આજે અહીંયા સાયક્લોથોન યોજવામાં આવી છે, એમાં મહાનગરપાલિકાના પણ કર્મચારીઓ, અધિકારીઓ જોડાયા છે, કલેક્ટર કચેરીના પણ કર્મચારી, અધિકારીઓ જોડાયા છે અને સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં જે લોકો અને યુવાનો જોડાયા છે એ જોતાં લાગે છે કે સુરત શહેર ફક્ત ખાણીપીણી માટે નહીં, પરંતુ એ તંદુરસ્તીની પણ એ ચિંતા કરતું થયું છે. અને એના જ માટે આવા કોઈ પણ પ્રયોગોમાં યુવાનો ઉત્સાહભેર, ઉલટભેર એમાં ઉમટી પડે છે.